ઇઠ્યાસી ઋષિઓ વતી શૌનકે સૂત પુરાણીને છ પ્રશ્ન પૂછ્યા છે અને છ પ્રશ્નથી શ્રીમદ ભાગવત કથાનો પ્રારંભ થાય છે. છ એ છ પ્રશ્નમાં સાત દિવસની કથાનો મહિમા આવી જાય છે. અને છ પ્રશ્ન કયા છે એ તમારી સમક્ષ મૂકવાનો પ્રયત્ન કરો. બરાબર બધું યાદ રાખજો, પછી છૂટી નહીં જવાનું કે હવે ઉંમર થઈ ગઈ છે કાંઈ યાદ નથી રહેતું. તેમ છતાં છ પ્રશ્ન તમારી સમક્ષ રાખું છું, જે પ્રશ્ન નૈમિષારણ્યમાં સૂત પુરાણીને ઇઠ્યાસી હજાર ઋષિઓ વતી શૌનક ઋષિએ પૂછ્યા છે. જ્યાં શૌનકે પ્રશ્ન પૂછ્યા સૂત પુરાણીને, ત્યાં તો ઇઠ્યાસી હજાર ઋષિઓ સ્થિર થઈ ગયા છે કે શું પૂછશે, એનો ઉત્તર શું હશે. અને જ્યાં પ્રશ્ન પૂછ્યા છે ત્યાં તો બધાના કાન આમ આમ સ્તંભી ગયા છે. એમાંનો પહેલો પ્રશ્ન શૌનકે સૂત પુરાણીને વ્યાસાસન પર બિરાજમાન વ્યાસજીને પૂછ્યો છે. શું કહે છે કે શાસ્ત્ર અનુસાર, ગ્રંથ અનુસાર, પુરાણ અનુસાર, નીતિ અને ઉપનિષદ અનુસાર મનુષ્યનું કલ્યાણ શેમાં છે? સીધે સીધું નથી કહ્યું કે મનુષ્યનું કલ્યાણ શેમાં છે. કેટલો ખ્યાલ રાખ્યો છે આપણા ઋષિ મુનિઓએ, સનાતનીય પરંપરાનો કેટલો ખ્યાલ રાખ્યો છે. સીધે સીધું ન પૂછ્યું કે મનુષ્યનું કલ્યાણ શેમાં છે. સ્પષ્ટ વાત કરી છે કે શાસ્ત્ર અનુસાર, વેદ અને નીતિ અનુસાર મનુષ્યનું કલ્યાણ શેમાં છે. તો પહેલો પ્રશ્ન કે શાસ્ત્ર અનુસાર મનુષ્યનું કલ્યાણ શેમાં છે. બીજો પ્રશ્ન પૂછાયો છે કે આપણે ત્યાં અનેક પુરાણો છે, અનેક શાસ્ત્રો છે, અનેક ગ્રંથો છે, અનેક ઉપનિષદો છે, અનેક સ્મૃતિઓ છે, પણ આ બધાનો સાર એક જ ગ્રંથમાં આવી જાય એવું કયું શાસ્ત્ર છે? સબકા સાર એક હી ગ્રંથ મેં આ જાય એસા કોણ સા શાસ્ત્ર હૈ? કારણ કે અઢાર પુરાણો છે. શિવ પુરાણ વાંચો તો એમાં શિવનું મહત્વ દેખાય, દેવી ભાગવત વાંચો તો એમાં દેવીનું મહત્વ દેખાય, તમે ગરુડ પુરાણ વાંચો તો તમે એમાં મૃત્યુના અને જે મોક્ષની બધી વાતો સમજાય. એમ અઢારે અઢાર પુરાણમાં બધા દેવોની અલગ અલગ વાત છે, જે દેવ પ્રધાન છે એનું વિશેષ મહત્વ છે. અને એટલા માટે શૌનકે પૂછ્યું કે બધાયનો સાર એક જ ગ્રંથમાં આવી જાય એવું કયું શાસ્ત્ર છે? બીજો પ્રશ્ન.
ત્રીજો પ્રશ્ન પૂછ્યો છે કે આ પૃથ્વી ઉપર, આ વસુંધરા ઉપર, આ ધરતી ઉપર પરમાત્માના કેટલા અવતારો થયા અને કયા કયા થયા એ જરા વિસ્તારથી કહો. આ ત્રીજો પ્રશ્ન છે કે બ્રહ્મ નારાયણ નિરાકાર રૂપ સાકાર રૂપ લઈ અને લીલા કરવા માટે વસુંધરા ઉપર કેટલી વાર આવ્યા અને કઈ કઈ લીલા કરી, આ કથા જરા વિસ્તારથી કહો. પાછો ચોથો પ્રશ્ન પૂછ્યો કે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન કૃષ્ણ પૃથ્વી ઉપર આવવાનું કારણ શું, શા માટે પૃથ્વી ઉપર આવ્યા, એમનો હેતુ શું હતો અને આવ્યા તો એને કઈ કઈ લીલા કરી, આ કથા જરા વિસ્તારથી કહો, કારણ કે પૂર્ણ પુરુષોત્તમ છે. આ ચોથો પ્રશ્ન પૂછ્યો. પાંચમો પ્રશ્ન પૂછ્યો છે કે હે સુત પુરાણી, ભગવાન કૃષ્ણે લીલા તો કરી, પૃથ્વી ઉપર આવ્યા તો ખરા, પણ ભગવાન કૃષ્ણ જ્યારે સ્વધામ ગયા, આ વસુંધરા છોડી અને નિજ ધામમાં ગયા, ત્યારે ધર્મ કોના શરણે ગયો? કારણ કે કૃષ્ણ સ્વધામ ગયા ત્યારે ધર્મએ કોનો આશ્રય લીધો? આ પાંચમો પ્રશ્ન પૂછ્યો. અને છેલ્લે છઠ્ઠો પ્રશ્ન પૂછ્યો કે પરમાત્માની લીલાઓ કઈ કઈ છે એ જરા વિસ્તારથી કહેજો. આવા છ પ્રશ્ન પૂછ્યા અને પછી સુત પુરાણી દરેક ઋષિઓને કહે કે હવે સાવધાન થઈને તમે સાંભળજો, અને પછી કથાનો પ્રારંભ થાય. પ્રથમ નારાયણ અને દેવી સરસ્વતીને પ્રણામ કરી અને પછી પ્રથમ પ્રશ્ન પૂછ્યો હતો કે મનુષ્યનું કલ્યાણ શેમાં છે, અને એનો ટૂંકો ને ટચ જવાબ આપ્યો કે જે જીવ પરમાત્માને ભજે છે એમાં જ મનુષ્યનું કલ્યાણ છે. તેલવત ધારાથી ભક્તિ કરે છે એમાં એનું કલ્યાણ છે. ભગવાન પાસે માગવાની લાલચ નહીં, પણ નિષ્કામ ભાવથી જે ભક્તિ કરે છે એનું કલ્યાણ થાય છે. એક મનથી, એક ચિત્તથી, શ્રદ્ધા અને ભરોસા સાથે ઈશ્વરને સ્વીકારી લે છે એનું કલ્યાણ થાય છે. આ પહેલા પ્રશ્નનો ઉત્તર ટૂંકમાં આપ્યો છે. બીજો પ્રશ્ન હતો કે બધા શાસ્ત્રોનો સાર કયો? એટલે સુત પુરાણીએ આમ સહજ રીતે ઋષિ મુનિને કહ્યું કે બધા શાસ્ત્રનો સાર એટલે Shreemad Bhagwat છે. કારણ કે શિવ પુરાણની અંદર શિવનું મહત્વ છે, દેવી ભાગવતમાં દેવી પ્રધાનતા છે, પણ Shreemad Bhagwat એક એવું શાસ્ત્ર છે એમાં બધા જ અવતારોની કથા છે, એમાં દરેક અવતારોની કથા છે.
તો બધા શાસ્ત્રોનો સાર એટલે શ્રીમદ ભાગવત છે. ત્રીજો પ્રશ્ન પૂછ્યો હતો કે પરમાત્માના કેટલા અવતાર થયા? સુત પુરાણીએ કીધું પહેલા હું તમને સંક્ષિપ્તમાં અવતાર ગણાવી દઉં, પછી એની એક એક કથા તમને વિસ્તારથી સંભળાવીશ. જ્યારે જ્યારે પૃથ્વી ઉપર અધર્મ વધે ત્યારે પરમાત્મા નિરાકાર રૂપ છોડી સાકાર રૂપ લઈ અને પૃથ્વી ઉપર લીલા કરવા પધારે, અધર્મનો નાશ કરે, અસુરોને મારે અને પાછા સત્યની સ્થાપના કરી ધર્મનો પ્રસ્થાપન કરીને પાછા નિજ ધામમાં જાય. આપ બધા જ જાણો છો, ગીતામાં શ્લોક છે, યદા યદા હિ ધર્મસ્ય જ્ઞાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનામ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. બીજું એક કારણ પણ બતાવ્યું છે, પવિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતમ. સાધુના રક્ષા માટે, ગાયની રક્ષા માટે, વિપ્રની રક્ષા માટે ભગવાન પધારે છે. પણ એક વાત નક્કી છે કે જ્યારે જ્યારે ઈશ્વર પૃથ્વી ઉપર પધારે છે ને ત્યારે એની આગાહી પહેલેથી કરવામાં આવી છે. સાહેબ યાદ રાખજો, કૃષ્ણ આવ્યા તો પણ એની આગાહી પહેલા થઈ છે. રામ પધાર્યા, વાલ્મીકી પહેલા લખ્યું છે. તો સુત પુરાણી કહે છે કે પરમાત્માના અનેક અવતારો થયા છે. અવતારનો અર્થ જ એ થાય કે જે બીજાને તારે એનું નામ અવતાર છે. તારવાનું કામ કરે એ અવતાર છે. હે ઋષિ મુનિઓ, હું તમને હવે પરમાત્માના કેટલા અવતારો થયા એની કથા સંક્ષિપ્તમાં પહેલા કહું છું. તમે એક ચિત્તથી સાંભળજો, પછી એ બધી જ કથા હું તમને વિસ્તારથી કહીશ. પણ આપે પૂછ્યું છે કે પરમાત્માના કેટલા અવતારો થયા અને કયા અવતારમાં કઈ લીલા થઈ એ તો હું તમને સંભળાવું છું. અને પછી ભગવાનના ચોવીસ અવતારોની ગાથા સુત પુરાણી નૈમિષારણ્યની અંદર ગાય છે. કહે છે કે આ પૃથ્વી ઉપર સૌથી પહેલા પરમાત્માનો પહેલો અવતાર એ સનત કુમારો છે. જે બદ્રિકા આશ્રમની અંદર દેવર્ષિ નારદનો ભેટો થયો અને દેવર્ષિ નારદ જ્યારે ચિંતાતુર હતા અને પૂછ્યું કે હે હરિના દાસ, આપ શા માટે ઉદાસ છો, કારણ બતાવો. કહે કે યમુનાના ઘાટ ઉપર એક સ્ત્રીને જોઈ જેનું નામ ભક્તિ છે, કલિયુગના પ્રભાવથી પોતે યુવાન રહી પણ એના બે સંતાનો મૃત થયા છે, માટે હું ચિંતામાં છું. મેં એની પાસે વેદના ઘોષ કર્યા, શાસ્ત્રોના પારાયણ કર્યા, પણ એ સજીવન ન થયા. આકાશવાણી થઈ કે કોઈ સત્કર્મ કરો, અને સત્કર્મ એટલે શું મને ખબર નથી. એવા સમયે સનત કુમારોએ કહ્યું કે સત્કર્મ એટલે શ્રીમદ ભાગવતની કથા. સુત પુરાણી આગળ કથા સંભળાવતા કહે છે કે બ્રહ્માજીએ સૃષ્ટિની ઉત્પત્તિ કરી. બ્રહ્માજીના જમણા અંગમાંથી મનુ મહારાજ અને ડાબા અંગમાંથી શતરૂપા રાણી પ્રગટ થયા. એ મનુ અને શતરૂપા રહેવા માટે પૃથ્વી માગે છે, ધરતી માગે છે, અને ત્યારે એક હિરણ્યાક્ષય નામનો અસુર પૃથ્વીને જળમાં લઈ, દરિયામાં લઈ, સમુદ્રમાં લઈ અને રહે છે. અને એવા સમયે ભગવાન વરાહ પ્રગટ્યા છે અને હિરણ્યાક્ષયને મારી એ પોતાના દાંત ઉપર એ પૃથ્વીને બ્રહ્માજીને અર્પણ કરે છે અને બ્રહ્માજી મનુ અને શતરૂપા રાણીને અર્પણ કરે છે. અને ત્યાંથી મનુ અને શતરૂપા રાણીનો ગૃહસ્થાશ્રમ શરૂ થયો. એ ભગવાન વરાહ એ પરમાત્માનો બીજો અવતાર છે, એ નારાયણનો બીજો અવતાર છે ભગવાન વરાહ. પરમાત્માનો ત્રીજો અવતાર આપ સૌ જાણો છો, દેવર્ષિ નારદ એ પરમાત્માનો ત્રીજો અવતાર છે. સંતત્વ છે, દેવર્ષિ છે, પણ એ વિષ્ણુનો અવતાર છે, જેમણે વિષ્ણુ ભક્તિ સમગ્ર જગતમાં અર્પણ કરી છે, તંત્રનો મંત્રનો ઉપદેશ કર્યો છે. એ દેવર્ષિ નારદ એ પરમાત્માનો તૃતીય અવતાર છે. ચોથા અવતાર તરીકે નરનારાયણ દેવ છે, જેમણે ખૂબ તપસ્યા કરી છે. એ નરનારાયણ દેવ એ પરમાત્માનો ચોથો અવતાર છે. પાંચમા અવતાર તરીકે જેને સાંખ્ય શાસ્ત્રનો ઉપદેશ કર્યો છે, સમગ્ર જગતને સાધુના લક્ષણો, ભક્તિના લક્ષણો, મુક્તિના લક્ષણો જેને આ જગતને બતાવ્યા છે, મા દેવહૂતિની સમક્ષ જેને ધર્મ ઉપદેશોની વાતો કરી છે, એવા ભગવાન કપિલ એ પરમાત્માનો પાંચમો અવતાર છે. છઠ્ઠા અવતાર તરીકે મા અનસુયા અને અત્રિને ત્યાં સ્વયં ત્રિગુણાત્મા દેવ દત્તાત્રેય ભગવાન ગઢ ગિરનાર ઉપર બિરાજમાન છે, એવા ભગવાન દત્તાત્રેય એ પરમાત્માનો છઠ્ઠો અવતાર છે. સાતમા અવતાર તરીકે યજ્ઞનારાયણ દેવ છે. રુચિ રુચિ અને આકૃતિને ત્યાં જે પ્રગટ્યા છે ભગવાન યજ્ઞનારાયણ એ સ્વયં પરમાત્માનો સાતમો અવતાર છે. આઠમા અવતાર તરીકે નાભી રાજા અને મેરુદેવીને ત્યાં જૈન પરંપરામાં ઋષભદેવજી મહારાજ એ પરમાત્માનો આઠમો અવતાર છે. નવતા નવમા અવતાર તરીકે ધર્મ કોને કહેવાય, સંસાર કોને કહેવાય એ જેને આખા જગતને ઉપદેશ આપ્યો છે, એવા ભગવાન પૃથુ મહારાજ એ પરમાત્માનો નવમો અવતાર છે. દસમા અવતાર તરીકે આપ બધા જ જાણો છો કે સમુદ્રની અંદર સમગ્ર પૃથ્વી ડૂબી રહી હતી ને એવા સમયે મત્સ્ય અવતાર તરીકે ભગવાન પ્રગટ થયા. એ મત્સ્ય અવતાર એ પરમાત્માનો દસમો અવતાર છે.
એકાદશ એટલે કે અગિયારમા અવતાર તરીકે સમુદ્ર મંથનની સમયે દેવતાઓ અને દાનવો સમુદ્ર મંથન કરે છે. વાસુકી નાગનું દોરડું બનાવ્યું અને મંદરાચલ પર્વતનો રવયો પણ જળમાં આમ રહેતો નથી, કારણ કે પાણીમાં ઊભો નથી રહી શકતો. અને એવા સમયે કાચબાનું રૂપ લઈ અને નારાયણ આવ્યા. એ ભગવાન કુર્મ એ પરમાત્માનો અગિયારમો અવતાર છે. બારમા અવતાર તરીકે એ જ કથામાં આગળ વધવું કે સમુદ્ર મંથન થયું અને સમુદ્ર મંથનની અંદર દેવતાઓ પણ ઈચ્છતા હતા અને દાનવો પણ ઈચ્છતા હતા કે અમને અમૃત મળી જાય. અને પછી એ અમૃતનો કુંભ લઈને પ્રગટ થયેલા ધન્વંતરી ભગવાન એ સ્વયં ધન્વંતરી એ પરમાત્માનો બારમો અવતાર છે. એથી પણ પાછી આગળ કથા છે તેરમા અવતાર તરીકે આપ બધા જાણો છો કે જ્યાં અમૃતનો કુંભ લઈ ભગવાન ધન્વંતરી પ્રગટ થયા અને દેવતાઓ જોતા રહી ગયા અને દાનવો અમૃત લઈને ભાગ્યા. આ આ સમાજમાં આવું છે, સારા માણસો જોતા રહે ને ભાગી જાય લોકો. દેવતાઓ જોતા જ રહી ગયા કે અમૃત મળશે, અમૃત મળશે, અમૃત મળશે. એ મળવામાં મળવા દાનવો લઈને ભાગી ગયા. દેવતાઓ રડવા લાગ્યા ભગવાનની સામે કે અમૃત તો તમારે અમને આપવાનું હતું, લઈ ગયા દાનવો. એટલે ભગવાને કીધું પણ તમારે લઈ લેવું જોઈએ. તો કે એ તો બહુ બળવાન છે બધા, પણ તમારા માટે હતું. તો કે એ તો ગયા લઈને. એટલે પાછી નારાયણની ચિંતા થઈ કે હવે દાનવોને કેવી રીતે છેતરવા. એ છેતરવા માટે થઈ અને ભગવાને મોહિનીનું રૂપ લીધું છે. વિશ્વ મોહિનીનું રૂપ લઈ, એ વિશ્વ મોહિનીનું રૂપ એ પરમાત્માનો તેરમો અવતાર છે. ચૌદમા અવતાર તરીકે પ્રહલાદની રક્ષા માટે સાયંકાલે સ્તંભમાંથી કડાકા સાથે ભગવાન નૃસિંહ પ્રગટ્યા. એ ચૌદમો અવતાર એ ભગવાન નૃસિંહ એ પરમાત્માનો સ્વયં અવતાર છે. પંદરમા અવતાર તરીકે બલિરાજાને ત્યાં બાલ સ્વરૂપમાં ત્રણ ડગલા પૃથ્વી માગવા માટે થઈ અને બલિને છેતરવા માટે થઈ નર્મદા તટ ઉપર ભૃગુ કચ્છની અંદર ભગવાન વામન પધાર્યા. એ વામન એ પરમાત્માનો પંદરમો અવતાર છે. સોળમા અવતાર તરીકે જેમણે એકવીસ વાર આ પૃથ્વીને નક્ષત્ર કરી નાખી છે, સદાને માટે હાથમાં ફરસી લઈને ફરતા હતા, દાદાના પણ દાદા કહી શકાય એવા પરશુરામ દાદા એ પરમાત્માનો સોળમો અવતાર છે. સત્તરમા અવતાર તરીકે આપણને સૌને જેને આ શાસ્ત્રો આપ્યા છે, જે પુરાણો આપ્યા છે, વેદનો જેને વિસ્તાર કર્યો છે, જે ગ્રંથ લઈને આપણે બેઠા છીએ, જે શાસ્ત્ર લઈને બેઠા છીએ, એ શાસ્ત્રના રચયિતા ભગવાન વેદવ્યાસજી એ પણ પરમાત્માનો સત્તરમો અવતાર છે.
અઢારમા અવતાર તરીકે આપ બધા જ કથા જાણો છો. સરયુ નદીના કિનારે અવધપુરી નામની નગરી છે અને મા કૌશલ્યાના કૂખથી સ્વયં દશરથ નંદન તરીકે મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામ એ સ્વયં અઢારમા અવતાર તરીકે મર્યાદા પુરુષોત્તમ રામ પ્રગટ્યા, એ પરમાત્માનો અઢારમો અવતાર છે. ઓગણીસમા અવતાર તરીકે શેષા અવતાર રોહિણીના કોખથી ભાદ્ર સુદ છઠના દિવસે બલરામ મહારાજ, દાઉદજી મહારાજ એ સ્વયં પરમાત્માનો ઓગણીસમો અવતાર છે. વીસમા અવતાર તરીકે પૂર્ણ પુરુષોત્તમ પ્રેમ માધુર્ય, જેને સાંભળવાથી નહીં કે એનું ચરિત્ર સાંભળવાથી, જેનું દર્શન કરવાથી મારા તમારા જીવનમાં પ્રેમ પ્રગટી જાય, એનું જેનું દર્શન કરવાથી પાપ બળીને ભસ્મ થઈ જાય, એવા પૂર્ણ પુરુષોત્તમ ગિરિરાજધારી વૃંદાવન વિહારી દ્વારકાનો નાથ એવા ભગવાન કૃષ્ણ એ પરમાત્માનો વીસમો અવતાર છે. એકવીસમા અવતાર તરીકે સમગ્ર જગતને અહિંસાનો માર્ગ બતાવ્યો છે એવા ભગવાન બુદ્ધ એ પરમાત્માનો એકવીસમો અવતાર છે. બાવીસમા અવતાર તરીકે ધ્રુવજીએ વનની અંદર તપ કર્યું ને ધ્રુવ મહારાજને નારાયણ સ્વરૂપે જે દર્શન આપવા માટે પરમાત્મા પધાર્યા એ હરિ અવતાર એ પરમાત્માનો બાવીસમો અવતાર છે. ત્રેવીસમા અવતાર તરીકે ગજેન્દ્ર મોક્ષની કથા વખતે નાક કાન ડૂબન લગે કૃષ્ણ કો પુકારે, અને પછી એ મગર અને હાથી વચ્ચે જે સરોવરની અંદર જે ખેંચતાણ થાય છે અને રાત્રિના સમયે એ હાથી સરોવરની અંદર ડૂબવા લાગે અને પરમાત્મા યાદ આવે છે, દ્વારકાધીશ યાદ આવે છે, અને આંખના પલકારે એ દ્વારકાધીશ હરિગીવ રૂપ ધારણ કરીને ગજેન્દ્રનો મોક્ષ કરે છે. એ પરમાત્માનો ત્રેવીસમો અવતાર છે. અને ચોવીસમો અવતાર જે થવાનો બાકી છે, જેને ભગવાન કલ્કી કહે છે. ચાર લાખ બત્રીસ હજાર વર્ષનો કળિયુગ છે. હજુ પાંચ હજાર વર્ષ, સાડા પાંચ હજાર વર્ષ થયા છે. ચાર ચરણનો કલયુગ છે. હજુ તો ઘોડિયામાં છે કલયુગ. આપણે કહીએ કલયુગ પાકી ગયો, હજુ તો આંખોય ખોલી નથી મારા બાપ, હજુ તો આંખોય નથી ખોલી. ચાર લાખ બત્રીસ હજાર વર્ષનો કળિયુગ છે. ચાર લાખ બત્રીસ હજારનો કળિયુગ, ચાર લાખ બત્રીસ હજાર વર્ષ, એમાંથી હજુ પાંચ વર્ષ, પાંચ હજાર વર્ષ થયા છે. હજુ તો આપણે કેટલી વાર આંટા મારી જાશું, કેટલી વાર કથા કરાવવા આવશું, હા, કેટલી વાર આવવાનું થશે. ચાર લાખ બત્રીસ હજાર વર્ષનો કળિયુગ છે.
ચાર ચરણમાં કલિયુગ છે. પ્રથમ ચરણ, દ્વિતીય ચરણ, તૃતીય ચરણ, ચોથા ચરણમાં તો મનુષ્યનું આયુષ્ય, બ્રહ્મવૈવર્ત પુરાણ એમ કહે કાર્તિક કે વીસ વર્ષનું આયુષ્ય થઈ જશે. વીસ વર્ષની અંદર એટલી સો વર્ષ માણસ આજે જે કરે એ વીસ વર્ષમાં બધું કરશે.